surat શહેરના ઐતિહાસિક માન દરવાજા ટેર્નામેન્ટના રિ-ડેવલપમેન્ટ પ્રોજેક્ટને આખરે વેગ મળ્યો છે. ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ અને સાંસદ સી.આર. પાટીલના હસ્તે અસરગ્રસ્ત 1312 પરિવારોને માસિક ભાડાના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. પુનર્વિકાસ યોજના હેઠળ પ્રત્યેક અસરગ્રસ્ત પરિવારને તેમના નવા મકાન બને ત્યાં સુધી દર મહિને રૂપિયા 7,000નું ભાડું ચૂકવવામાં આવશે. માન દરવાજા ખાતે આયોજિત કાર્યક્રમમાં 1312 રહીશોને ભાડાના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. કુલ 33 ટેનામેન્ટના રહીશોને પ્રથમ તબક્કામાં 3 મહિનાનું એડવાન્સ ભાડું ચૂકવવામાં આવ્યું છે. સી.આર. પાટીલે આ પ્રસંગે જણાવ્યું હતું કે આ યોજના હેઠળ દર મહિને અસરગ્રસ્ત લોકોને કુલ 1 કરોડનું ભાડું ચૂકવવામાં આવશે, જે રીડેવલપમેન્ટ પ્રોજેક્ટની વિશાળતાને દર્શાવે છે. આ પ્રસંગે બાળકીઓ અને દીકરીઓને પણ વિશેષ ચેક અર્પણ કરીને સન્માનિત કરવામાં આવી હતી.
થાય છે એવા 33 ટેનામેન્ટના રહીશોને એક મહિનાના 7,000 લેખે 3 મહિનાના 21,000 પર એક રહેણાંકવાસીને આજે ચેકની એમાઉન્ટ આપવાનું શરૂઆત કરી છે. ખૂબ જ મધ્યમ વર્ગ કે મધ્યમ વર્ગથી પણ ગરીબ કહી શકાય એવા લોકો આ ટેનામેન્ટમાં રહેતા હતા. હું પોતે પણ એ ટેનામેન્ટમાં રહ્યો છું અને ભાડે રહ્યો છું. એવા આ ટેનામેન્ટને જર્જરિત થયા પછી ભયજનક સ્થિતિમાં હતો કે એને તોડી નાખવા પડે એવું હતું, નહીં તો ક્યારેક પડી જાય તો મોટી જાનહાની થાય એવો જે બધાના મનમાં ડર હતો. ત્યારે એ મકાનોને તોડીને નવા બિલ્ડિંગ બનાવી આપવા, થોડો મોટો વિસ્તાર આપવો અને એ પણ 100 વર્ષ સુધી આ મકાન તૂટે નહીં એવા મજબૂત મકાન બનાવી આપવા માટે.